ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના વિસ્તારમાં નગરપાલિકા દ્વારા નિર્માણ ભવન કામનું પાલિકાના પ્રમુખની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત આદિવાસી સમાજના જનનાયક હતા કે જેમનો આદિવાસી સમાજ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે ત્યારે આદિવાસી સમાજના ઉત્થાન માટે અને આવનારી પેઢી સ્પર્ધાત્મક આ યુગમાં અન્ય સમાજ સાથે કદમતાલ કરી શકે તે માટેની વિવિધ પ્રવૃત્તિઓ માટે ભવ્ય મુંડા ભવનનું આયુ આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના સુરતી બાગોળ વિસ્તારમાં આવેલ વાવ નજીક નગરપાલિકા દ્વારા છેતાલીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર બિરસા ભવનના કામનું પાલિકા પ્રમુખ લલિતા રાજ અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યોજાયેલ ખાતમુહૂર્ત પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત પાલિકાના સભ્યો તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ઈસિંહની પ્રેરણાથી સુરતી પાગોલ વિસ્તારમાં આદિવાસી સમાજના સામાજિક અને સંસ્કૃતિ પ્રવૃત્તિ માટે છ્યાલીસ લાખના ખર્ચે વિરસા મુંડા ભવન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાદમુહૂર્તમાં નગરપાલિકાના સભ્ય નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ કારોબારી ચેરમેન નિલેશભાઈ અને નગરપાલિકાના સભ્યો અને આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર આઠની અંદરમાં આજે વિરસા મુંડાજીનો હોલ જે અમારી રજૂઆત જે તે ટાઈમમાં હતી વર્ષોથી તેને ધ્યાનને લઈ અમારા ધારાસભ્યને પણ રજૂઆત આ બાબતમાં કરી હતી ઈશ્વરસિંહ પટેલને પણ અને અમને સૂચનાથી આ કામની મંજૂરી મળી હતી જે બદલ હું આ બધા વ્યક્તિઓનો અને ધારાસભ્યોનો આભાર વ્યક્ત માનું છું ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયા પછી આ વિસ્તારની અંદરમાં કોઈ જાતની પ્રગતિ અને પંથ નહીં હતું અમારા આવ્યા પછી અમે ડ્રેનેજ લાઇન રોડ રસ્તા પાણી અને અનેક સમસ્યાઓનું નિરાકરણ માટેનો સુખદ અંત લાવેલા છે એટલે હું બધા અહીંયાના પદાધિકારીઓ અધિકારીઓ પ્રમુખ આજે એની અંદર ખાતમુહૂર્તની અંદરમાં હાજર હતા ત્યારે અમે આ કામને પૂર્ણ પૂર્ણહુતિ કરી છે અને અમને આવકારીએ છીએ આ બાબતમાં જય હિન્દ જય ગરવી ગુજરાત